નમસ્કાર મિત્રો, આજે આપણે Std 10 Gujarat Board માટે ખૂબ જ મહત્વનો અને સુંદર નિબંધ “હું માનવી માનવ થાવ તો ઘણું” સરળ ભાષામાં શીખવાના છીએ. ચાલો શરૂઆત કરીએ એક સુંદર કવિતાથી. જન્મે તો માનવી થઈએ, પણ માનવતા હૃદયે વણીએ. દયાનો દીપ પ્રગટાવીને દુનિયાને પ્રકાશ ભણીએ. માનવી બનીને જન્મવાનો અવસર તો સૌને મળે છે, પરંતુ સાચી માનવતા અપનાવવી એ જીવનનું સાચું ધ્યેય છે. એ માર્ગ સહેલો નથી, પરંતુ માનવતા એ એવી શક્તિ છે જે સામાન્ય માણસને પણ અસામાન્ય બનાવી શકે છે. આજના સમયમાં લોકો પાસે બધું છે, ટેકનોલોજી, શિક્ષણ, સુવિધા, પરંતુ નથી તો માત્ર માનવતા. સાચો માનવ પોતાના હિત કરતાં સમાજના કલ્યાણને વધુ મહત્વ આપે છે. સાચો ધર્મ એ છે કે આપણા કાર્યમાં માનવતા હોવી જોઈએ. માનવ બનવા માટે ખાસ ગુણોની જરૂર પડે છે, જેમ કે દયા, કરુણા, સહાનુભૂતિ, ક્ષમાશીલતા, સમાનતા. સાચો માનવ એ છે જે બીજાના દુઃખમાં સહાનુભૂતિ રાખે અને સહાય કરે. દુનિયા ભલે વિકસિત થઈ રહી હોય, પરંતુ માનવતા ન હોય તો વિકાસ અધૂરો છે. નાના નાના સારા કાર્યો, જેમ કે વડીલોને સહાય કરવી, જરૂરિયાતમંદોને ભોજન આપવું, મિત્રોની મુશ્કેલીમાં સાથ આપવો, આ બધાથી માણસ માનવીમાંથી માનવ બની શકે છે. મોટા બનવાથી મહાન નહીં થઈએ, પરંતુ માનવતા આપણને મહાન બનાવે છે. આ મૂલ્યો વિદ્યાર્થી જીવનમાં ખૂબ જ જરૂરી છે, કારણ કે તેઓ જ આવતીકાલના રાષ્ટ્ર નિર્માતા છે. જો યુવાનોમાં માનવતા જાગે તો સમાજ પ્રગતિના સાચા માર્ગે આગળ વધે. માનવી બનવું એ કુદરતનું દાન છે, પણ માનવ બનવું એ મૂલ્યો, કરુણા અને સંસ્કારોથી પ્રાપ્ત થતી સિદ્ધિ છે. માનવતા એ ફૂલ સમાન છે, સુગંધ તેની સર્વેમાં ફેલાય છે. જે ચાલે માનવતાના માર્ગે, તેનું જીવન સાચું ફળાય. માનવતા વગરનું જ્ઞાન જાણે ફળ વગરનું વૃક્ષ છે. માનવ બનનાર વ્યક્તિ પોતે સુખી રહે છે અને બીજાને પણ સુખી બનાવે છે.
માનવી બનવું સરળ છે, પરંતુ માનવતા અપનાવવી એ મહાનપણું છે. મિત્રો, માણસ બનીને જન્મવું સહેલું છે, પણ માનવ બની એ આપણી પસંદગી છે. આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ધન્યવાદ.